D N T V, a leading local news channel of Vadodara.
Gujarat સરકાર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા વડોદરા દ્વારા માઇક્રો ફાઇલેરિયા હાથીપગા રોગને અટકાવવા માટે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત ગાંધીનગરના વહીવટી હુકમ મુજબ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી અને જિલ્લા મલેરિયા શાખાના અધિકારી રાહુલ સિંહના આદેશ અનુસાર ડભોઈ મલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જુદી જુદી ટીમો બનાવી જિલ્લાના લેબ ટેકનિશિયન, અર્બન હેલ્થના કર્મચારીઓ અને ડભોઈ મલેરિયા શાખાના કર્મચારીઓ દ્વારા ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાંથી એકસો પચીસ ઉપરાંત બ્લડ સેમ્પલો એકત્રિત કરવામાં આવ્યા. ડભોઈ મલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જણાવ્યું હતું કે હાથી પગાનો રોગ ગંદા પાણીમાંથી થતા માદા ક્યુલેક્સ મચ્છર કરડવાથી થતો રોગ છે અને તેનું સમયસર નિદાન થઈ શકે અને નાગરિકોને આ રોગ થતો અટકાવી શકાય તે માટે સરકારી આદેશ મુજબ જિલ્લા પંચાયતના લેબ ટેકનિશિયનો, અર્બન ટીમના કર્મચારીઓ તથા મલેરિયા શાખાના કર્મચારીઓ મળીને જુદી જુદી ટીમો બનાવી ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારમાં રાતના નવથી બારના સમયગાળામાં નાઇટ બ્લડ સર્વેનો કાર્યક્રમ ગોઠવી સેમ્પલો લેવામાં આવી રહ્યા છે. આ સર્વે તારીખ અઢાર, ઓગણીસ, વીસ અને ત્રેવીસ એમ ચાર દિવસ બ્લડ સેમ્પલ લેવાનું હાથ ધરવામાં આવશે, જેમાં અત્યાર સુધી એકસો પચીસ બ્લડ સેમ્પલો લેવાયા છે. તેમજ બીજા ત્રણ દિવસમાં છસો સેમ્પલ લેવાનું મલેરિયા શાખાનો ધ્યેય છે એમ ડભોઈ મલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જણાવ્યું હતું. સાથે જ નાગરિકોને આ ઝુંબેશમાં સાથ સહકાર આપવાની અપીલ કરવામાં આવી હતી.
બસ, પતી ગયું. કશું કરવાનું નહીં.
તમને લાગી જરા બી?
કશી ખબર નહીં. હા, આને આ ના થાય કશું.
આ વસ્તુ જે ટેકનિક છે નવી નીકળી છે, એવું નહીં. આ સાહેબ જો સમય કાંઈ બોળોથી આવતો હોય તો આપણે આપવામાં એ ના થવું જોઈએ.
પેલા તો એકદમ ઢીલો લાગે.
ડાબો.
નંબર જોઈ લો, છવ્વીસ, સત્યાવીસ આવશે, સત્યાવીસ આવશે.
તમારી ઉંમર.
જિલ્લા મેલેરિયા અધિકારી રાહુલસિંહ સિંહ સાહેબના આદેશ અનુસાર તેમજ ડભોઈના ચીફ ઓફિસર જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર અમારી આજથી અઢાર, ઓગણીસ, વીસ તારીખ ને ત્રેવીસ, ચાર દિવસ અમને ગાંધીનગરના આદેશ મુજબ દરેક જિલ્લા પંચાયતના ટેકનિશિયનો, અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ મળીને નાઇટ બ્લડ સર્વેનું કાર્યક્રમ ગોઠવેલ છે. જેઓ નવથી બારના ગાળામાં આ સમય આપેલ છે અમારે, એ પ્રમાણે અમે દરેક ટીમો બનાવીને દરેક વિસ્તારો, જુદા જુદા વિસ્તારોમાં આ કામગીરી અમે એકબીજાને ટીમોમાં સોંપેલી છે.
અત્યારે કેટલી ટીમો બનાવવામાં આવી છે?
અત્યાર સુધી ચાર ટીમો બનાવી છે અમે ને ચાર ટીમોમાં અત્યાર સુધીના એકસો પચીસ જેટલા સેમ્પલ અમે અત્યાર સુધી લઈ લીધા છે.
આ સેમ્પલો કઈ મોકલવામાં આવશે?
આ સેમ્પલો અત્યારના અત્યારે જિલ્લા પંચાયત ટેકનિશિયન અત્યારના અત્યારે લઈ જશે.
કેટલા દિવસ આ પ્રોગ્રામ ચાલી રહેશે?
આ પ્રોગ્રામ અઢાર, ઓગણીસ, વીસ ને ત્રેવીસ ત્રેવીસ તારીખ સુધીનો આ પ્રોગ્રામ છે. એમાં છસો સેમ્પલનું અમારું ટાર્ગેટ છે લેવા માટેના. અને આ વસ્તુ ગંદા પાણીના માદા ક્યુલેક્સથી, મચ્છરોથી હાથી પગો થતું હોય છે. આ જો ખબર પડે કે ભાઈ, આમાં કંઈ રિપોર્ટમાં પોઝિટિવ આવે છે તો એનું ઈલાજ ઈલાજ થઈ શકે છે. આગળ જો ના સેમ્પલ જે વ્યક્તિ નથી આપતો ના એકવાર હાથી પગો થઈ જાય છે તો એનો પછી કોઈ ઈલાજ થતો નથી. એના માટે સરકારશ્રીએ આના માટે દરેક ટીમો ફાળવીને અમને અમને સહયોગ આપ્યો છે.